ભારત બંધનું એલાન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. થોડાક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવીને ભારત બંધનું એલાન કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં એસસી એસટી આરક્ષણમાં ક્રિમિનલ અંગે ચુકાદો આપતા કહ્યું હતું કે તમામ એસસી એસટી જાતિ એ સમાન જાતિ નથી, અમુક વધારે પડતા પછાત હોઈ શકે છે. એસસી એસટી અનામતનું વર્ગીકરણ કરાશે, એટલે કે સબ વર્ગીકરણ કરાશે, પછી એને અલગ પાડવામાં આવશે. બંધારણ અનુચ્છેદ 341ને એ વિરોધ નથી. સુપ્રીમ કોર્ટે 2004ના જૂના નિર્ણયને રદ કરી દીધો છે. એસસીમાં કોઈ પણ એક જાતિને 100% ક્વોટા આપી શકાય નહીં. એસસી સમાવિષ્ટ કોઈ પણ જાતિને ક્વોટા નક્કી કરતા પહેલા તેના હિસ્સા વિશે નક્કર ડેટા હોવા જોઈએ, જે મામલો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. અમદાવાદના અમુક વિસ્તારોમાં બંધ કરાવી દેવામાં આવ્યું છે. આ વિડીયોમાં જોઈ શકો છો કે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના અમુક જગ્યાએ સમગ્ર બંધનું એલાન કરીને વિરોધ દર્શાવ્યો હતો. અમદાવાદથી રશ્મિકા ચૌધરી.